નમસ્કાર. આજે આપ સૌના માટે ખૂબ જ સરસ મજાનું એક સ્થળ શોધીને લાવ્યો છું. તમે વિસનગરની આજુબાજુમાં અથવા તો મહેસાણા જિલ્લામાં સ્થાયી થયેલા હોય તો આ કુદરતી સૌંદર્યની વચ્ચે આવેલું મહાદેવજીનું ખૂબ જ રમણીય અને જોવાલાયક અને પ્રવાસ કરવાલાયક મંદિરના આપ સૌને પ્રાંગણમાં લઈને આવ્યો છું. તો પૂરો વિડીયો ધ્યાનથી જોજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. શ્રાવણના કોઈપણ સોમવારે અથવા શ્રાવણ મહિનાના કોઈપણ દિવસે જો તમે આ જગ્યાએ આવશો તો આપને પ્રાકૃતિક સૌંદર્યની વચ્ચે આ રામેશ્વર મહાદેવનું ખૂબ જ સુંદર મંદિર આપ સૌના માટે અહીંયા જોવાલાયક સ્થળ તરીકે અને યાત્રા તરીકે આપ સૌના માટે લઈને આવ્યો છું. આપણે અંદર પ્રાંગણમાં પ્રવેશી ચૂક્યા છીએ. ભક્તો જે આવે છે દર્શન કરી રહ્યા છે. આજે સોમવાર છે, આપ પણ દર્શન કરશો, હું પણ તમને અંદર લઈ જઈને દર્શન કરાવીશ. પહેલાં બહારનો નજારો તમને આખો બતાવી દઉં છું. આ આખું જ આંગણું છે, એ બધી જ અહીંયા લોન વાવેલી છે. ધીમે ધીમે લોન મોટી થશે એટલે ખૂબ રમણીય લાગશે. આ લગભગ અઢીસો કિલોનો ઘંટારવનો નાદ આપણે જે સાંભળી રહ્યા છીએ એ નીરવ શાંતિમાં જ્યારે વગાડવામાં આવે ત્યારે દૂર દૂર સુધી લગભગ સાત કિલોમીટરના વર્તુળમાં એ અવાજ, એ નાદ એ સંભળાય છે. ઘણા બધા પ્રવાસીઓ અહીંયા ઉપસ્થિત છે, આપ ગાડીઓ જોઈ રહ્યા છો. મંદિરની ચારે બાજુથી ચાર દરવાજા છે. એક પહેલો દરવાજો સામે જોયો, અત્યારે આ બીજો દરવાજો આપણે જોઈ રહ્યા છીએ અને થોડાક આગળ વધીએ છીએ. આ દરવાજો છે, સામ સામે એક પેલી બાજુ દરવાજો, એક આ બાજુ દરવાજો છે. એ જ રીતના આની પાછળ એક દરવાજો આવશે, જે આવે એટલે તમને બતાવું છું હું. અહીંયા જે દ્રશ્ય જોઈ રહ્યા છો ભોજનશાળાનું છે. અહીંયા ભોજન પણ ઉપલબ્ધ છે. કોઈપણ દિવસે તમે આવો, તમારી નોંધ કરાવવી જરૂરી છે. છેલ્લે તમને ફોન નંબર હું કમેન્ટ બોક્સમાં આપીશ, એ નંબર ઉપર તમે ફોન કરીને આપનું ભોજન અથવા સંખ્યા નોંધાવી શકો છો. સવારે આઠ વાગ્યાથી સાડા આઠ સુધીમાં નોંધાવવી જરૂરી છે. આ જે પાછળ તમને દેખાય છે અત્યારે, એ પાછળ બીલીપત્રનું વન છે. ખૂબ જ સુંદર મજાનો બગીચો છે, ત્યાં પણ હું તમને લઈ જઈશ. પણ અત્યારે આપણે આ જોઈ રહ્યા છીએ, આ રસ્તો જે જાય છે એ નક્ષત્ર વન તરફ જાય છે. આ મુખ્ય દરવાજો છે, અહીંથી અંદર તમને હું પછી લઈ જઈશ. અત્યારે તમને થોડીક વનની મુલાકાત કરાવવા માગું છું. આ ખૂબ આજુબાજુમાં ચોફેર તમને વનરાજી જોવા મળશે, હરિયાળી જોવા મળશે. કુદરતે જે અખૂટ સૌંદર્ય પાથર્યું છે અહીંયા, એ ખૂબ જ માણવાલાયક અને જોવાલાયક છે. આ ઉદ્યાન આખો તૈયાર કરેલો છે, જે આપણે ચોવીસ નક્ષત્ર હોય છે, નક્ષત્રના નામની સાથે એક વૃક્ષ વાવેલું છે. આખું રાઉન્ડ હું તમને લેવડાવીશ. આ પ્રથમ નક્ષત્ર વનનું શરૂઆત જે છે એ અહીંથી આપણે ડાબી સાઈડથી કરીએ છીએ. આ પહેલું જે પાછળ વૃક્ષ દેખાય છે અશ્વિની નક્ષત્રનું ઝેર કોચલું, એ નાનો છોડ દેખાય છે.
એની બાજુમાં બીજું છે, આ દેખાય છે બીલી વન છે. આખું બીલીપત્રોનું આખું વન અહીંયા ઉછેરીને ખૂબ જ સુંદર માવજતથી તૈયાર કરેલું છે ભગવાનને ચડાવવા માટે, મહાદેવજીને ચડાવવા માટે બીલીપત્રો. આ બીજું વૃક્ષ છે. ચોવીસ નક્ષત્રના નામ અને એની સાથે એક વૃક્ષ એ આખા રાઉન્ડમાં ઉગાડેલ છે. આ બીલીપત્રનું વન આપ નજીકથી જોઈ શકો એટલા માટે થોડોક કેમેરો નજીક લાવ્યો છું. આ નક્ષત્ર નંબર ત્રણ છે, એની પાછળ એ છોડ છે. પૂરું નામ તમે વાંચી શકો છો સ્ટોપ કરીને, એટલે તમને ખ્યાલ આવશે કે કયા નક્ષત્ર સાથે કયું વૃક્ષ જોડાયેલું છે. એમ પણ કહેવાય છે કે તમારો જે જન્મ જે નક્ષત્રમાં થયો હોય એ નક્ષત્ર પ્રમાણે તમે અહીંયા આવીને એ વૃક્ષને પાણી પાઓ અને એની પૂજા કરો તો તમને ખૂબ સારું અને શુભ ફળ પ્રાપ્ત થઈ શકે છે. આપણે આખો રાઉન્ડ લઈએ છીએ ચોવીસ નક્ષત્ર પ્રમાણે જે વૃક્ષ વાવ્યા છે તે. આ નક્ષત્ર ઉત્તર ફાલ્ગુની છે અને પીપળનું વૃક્ષ વાવેલું છે. વચ્ચે વચ્ચે લોન પણ વાવેલી છે. આ હસ્ત નક્ષત્ર છે ને જુઈ, જે આપણે જુઈનો માંડવો એક સિરિયલ આવતી હતી. ત્યારબાદ ચિત્રા નક્ષત્ર પ્રમાણે જે વૃક્ષ છે એનું નામ મને વંચાતું નથી. બીજું એક વૃક્ષ આવી ગયું છે નક્ષત્ર પ્રમાણે સ્વાતિ. બધા જ નક્ષત્રો અહીંયા જે આપણે જોઈ રહ્યા છીએ એ થોડીક વારમાં તમને એની પણ શેર કરાવું છું. એ ઔષધિ વન છે, આખું ઔષધિઓ ત્યાં વાવીને આયુર્વેદિક દવાઓનો ઉછેર કરવાના છે ભવિષ્યમાં, એટલે એ પણ ખૂબ જોવાલાયક છે અને સાથે સાથે માણવાલાયક છે. તમે બધા જ કુટુંબ સાથે, પરિવાર સાથે, મિત્રો સાથે અહીંયા આવી શકો છો શ્રાવણ મહિનાના શુભ સોમવારે, અને આડા દિવસે પણ તમે અહીંયા આવી શકો છો. તમને ખૂબ શાંતિનો આહલાદક અનુભવ થશે અને તમારે પિકનિક જેવું વન ડે પિકનિક પણ તમે અહીંયા કરી શકો છો, કારણ કે ભોજનની પણ વ્યવસ્થા છે અને સાથે સાથે શાંતિથી બેસવા માટે વૃક્ષનો સુંદર મજાનો છાંયો પણ છે. આ મંદિરનું પ્રાંગણ છે. અહીંયા આપણે હવે આખો રાઉન્ડ અહીંયા પૂરો કરવા જઈ રહ્યા છીએ નક્ષત્ર ઉદ્યાનનો, બગીચાનો, અને ત્યારબાદ હું તમને ઔષધિ વન તરફ લઈ જઈશ. નક્ષત્ર વન અહીંયા પૂરું થાય છે. હવે આપણે પ્રયાણ કરીશું ઔષધિ વન તરફ. આ મંદિરનો નજારો ફરીથી આપ જોઈ શકો છો. થોડીક જ વારમાં વિડીયો સાથે બને રહેજો, તમને છેક અંદર લઈ જઈને ભગવાન શિવના દર્શન કરાવવાનો છું. આપણે ઔષધિ વન તરફ આગળ વધી રહ્યા છીએ અને ઔષધિ વનનો નજારો પણ એટલો જ ખૂબ સુંદર છે. જુદા જુદા ઔષધિઓના છોડ વૃક્ષ તરીકે વાવવામાં આવ્યા છે. અત્યારે તમે જોઈ શકો છો આ કુંડામાં વાવેલા છે. ઔષધિ પાર્ક નામ આપેલું છે અને ખૂબ જ સુંદર નજારો છે. જુઓ તમે, ફૂલ પણ આવેલા છે અમુકને, બધાના નામ મને નથી આવડતા, પણ તમને હું એ પ્રાકૃતિક વનનું દર્શન કરાવું છું જેથી તમને ભવિષ્યમાં આવવાની અહીંયા ઈચ્છા થાય. સ્વસ્તિક આકારનું આખું આવેલું છે, સાથિયા તરીકેનું સાથીઓ બનાવેલો છે.
કદાચ અત્યારે તમે અહીંયા આવો તો તમને જગ્યા પણ મળી રહેશે. બહુ પ્રવાસીઓ બહુ ઓછા છે, હજુ આની જાણકારી બધાને ખૂબ ઓછી છે, પણ કદાચ એકાદ વર્ષ પછી અહીંયા પુષ્કળ પ્રવાસીઓ ઉમટશે, કારણ કે રામેશ્વર મહારાજ જે મંદિર છે મહાદેવનું, એના જ થીમ ઉપર આખું બનાવેલું છે. આ જે ઈંટો જોઈ રહ્યા છો એ ટોટલ બારસો ડિગ્રી ટેમ્પરેચરથી ઈંટો પકવવામાં આવેલી છે, એટલે તમે અંદર પ્રવેશો એટલે બહારનું જે ટેમ્પરેચર એના છે એના કરતાં તમને પાંચ દસ ડિગ્રી ઓછું અનુભવાશે, ખૂબ ઠંડકનો અનુભવ થશે. આપણે આવી ગયા છીએ અંદર ગર્ભગૃહમાં. ભગવાન શિવજીને બિલીપત્રો ચડી રહ્યા છે અને ભક્તો દર્શન કરી રહ્યા છે. આપ પણ દર્શન કરી લો. ખૂબ સુંદર બનાવેલું છે અંદરનું ગર્ભગૃહ. દરેકને અંદર આવવાની છૂટ છે. મહારાજ તિલક કરી રહ્યા છે ચંદનનું. એ ચંદનના તિલકથી આપણને કપાળે શીતળતા પ્રાપ્ત થાય છે અને હૃદયને સાતા પ્રાપ્ત થાય છે. ખૂબ શાંતિનો અનુભવ થશે. આ આપણું મંદિર છે અંદરથી. ભવિષ્યમાં તમે આવો અને વિડીયો ગમે તો ખૂબ શેર કરો, લાઇક કરો અને સબસ્ક્રાઈબ ના કર્યો તો સબસ્ક્રાઈબ કરજો. Good bye, good day.